આજનો જે પોઈન્ટ છે ને, એને બહુ ગંભીરતાપૂર્વક વિચારજો. જેવું તમારું દીક્ષાનું મુહૂર્ત નીકળે છે, એના પછી તમે સેલિબ્રિટી બની જાઓ છો. તમારે ક્યાંય પણ જવું હોય, 3થી 4 વ્યક્તિ તમારી સાથે જ હોય. 10 વ્યક્તિઓ તમને વિનંતી કરે, અમારા ઘરે પગલાં કરો ને, અમારા ઘરે વાયણા માટે પધારો ને. તમારા વરઘોડા થાય, તમારા ફંક્શન્સ થાય, તમારા નામની વાહવાહ થાય, દીક્ષાર્થી અમર રહોના નાદ ગુંજે. અને જેવી દીક્ષા થાય બધું ચેન્જ, બધું જ ચેન્જ. વરઘોડા બંધ, ફંક્શન્સ બંધ, તમારા નામની વાહવાહ બંધ, બસ એક ખૂણામાં બેસવાનું અને ભણ્યા કરવાનું. જેટલી પબ્લિક તમારી દીક્ષામાં હતી એની 10% પણ ઉપાશ્રયમાં નથી આવવાની. પણ તમારા માઇન્ડમાં એક વસ્તુ ક્લિયર છે, આ સંયમ જીવનમાં મારે એકલાએ જ આગળ વધવાનું છે, મારે બીજા કોઈની અપેક્ષા રાખવાની નથી. બસ આ સિચ્યુએશનને તમે કઈ રીતે એક્સેપ્ટ કરો છો એનું જ નામ સંયમ છે. અને એટલી વાત કહીશ કે સંયમ જીવન મળે છે સંયમ પ્રત્યેના રાગથી, પણ સંયમ જીવન ફળે છે સંસાર પ્રત્યેના વૈરાગ્યથી. આ મહોત્સવના રંગમાં તમારો વૈરાગ્યનો રંગ ક્યાંક ઝાંખો ન પડે માટે મુમુક્ષુ જરા સંભાળજે.
રાગના બંધનો તોડી ત્યાગના પંથ રે જાવું, રાગના બંધનો તોડી સાધના પંથ રે જાવું. સંકલ્પ હવે છે અમારો, સંયમ વરશું સાથે, જીવન તરશું સાથે, સાથે ધરશું હવે જીનવર આણા માથે.